નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran ચારના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ધોરણ ચારના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ ચારના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. પ્રશ્ન એક, નીચે આપેલા નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, રસોઈમાં ખાટો સ્વાદ લાવવા માટે શું શું નાખવામાં આવે છે? રસોઈમાં ખાટો સ્વાદ લાવવા લીંબુ, ટામેટાં, આંબલી, આંબોળિયા, કોકમ, કોકમના ફૂલ, દહીં, સરકો એટલે કે વિનેગર વગેરે નાખવામાં આવે છે. નંબર બે, ગરમ મસાલો બનાવવા તેમાં ક્યાં ક્યાં તેજાના ભેળવવામાં આવે છે? ગરમ મસાલો બનાવવા માટે તેમાં મરચું, ધાણા જીરું, લવિંગ, મરી, બાદિયા, તમાલપત્ર વગેરે તેજાના ભેળવવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન બે અ, મને ઓળખી મારું નામ લખો, જેમના ગુણ એક. નંબર એક, હું કાગડાના માળામાં ઈંડા મૂકું છું, કોયલ. બ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, સુગરીના માળાની શી વિશેષતા છે? તો કે સુગરી પક્ષીઓમાં નર સુગરી પક્ષી ખૂબ જ સુંદર માળાઓ બનાવે છે. તે તણખલાઓને ગૂંથીને ઝાડની ડાળીએ લટકતો માળો બનાવે છે. તેનો માળો મદારીની બીન એટલે કે મોરલી જેવા આકારનો હોય છે. માદા સુગરી બધા જ માળાઓ જુએ છે અને બધાથી સારો માળો પસંદ કરે છે અને તેમાં ઈંડા મૂકે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન ત્રણ અ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નંબર એક, નીચેનામાંથી કયું પક્ષી ઘરમાં માળો બનાવે છે? ચકલી. બ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ચાર. નંબર એક, તેજલના ગામમાં લોકો શૌચક્રિયા માટે ક્યાં જાય છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન ચાર, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ એક. નંબર એક, પટોળાના વણાટ કામમાં વપરાતા રેશમના તાર ખાલી જગ્યા સિલ્કમાંથી બનાવવામાં આવે છે, મલબારી. પ્રશ્ન ચાર બ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, પટોળા બનાવવાની રીત જણાવો. તો તેમનો પણ જવાબ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, વાવણી અને લસણ લણણી એટલે શું?
તો પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહેવામાં આવે છે અને પાક તૈયાર થયા પછી તેને કાપવાની ક્રિયાને લણણી કહેવામાં આવે છે. પ્રશ્ન પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો, જેમના ગુણ બે. નંબર એક, કઢા પ્રસાદ બનાવવા શું વપરાય છે? ઘી. નંબર બે, ગુરુદ્વારામાં ભોજનમાં કઈ દાળ બનતી હતી? અડદની દાળ. બ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, ગુરુદ્વારામાં રસોઈની વસ્તુઓ કોણ લાવે છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ બે. લવિંગ લવિંગ તેજાનાનો દેખાવ નાની ખીલી જેવો હોતો નથી. ખોટું. નંબર બે, શાકભાજીમાં હળદર નાખવામાં આવતી નથી. ખોટું. પ્રશ્ન સાત અ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ એક. નંબર એક, લીલા શાકભાજીને તાજી રાખવા માટે શું કરશો? લીલા શાકભાજીને તાજા રાખવા માટે તેના પર પાણી છાંટવામાં આવે છે. બ, વર્ગીકરણ કરો, કોઈપણ એક, જેમના ગુણ ત્રણ. વર્ગીકરણ લખો. તો ઝડપથી બગડી જાય તેવા શાકભાજી ટામેટાં, પાલક, કોબીજ, કોથમીર. થોડા દિવસ સારા રહે તેવા શાકભાજી બટાકા, ડુંગળી. નંબર બે, નીચેનામાંથી ઝાડ કે છોડ પર થતા ફળ અને વેલા પર થતા ફળમાં વર્ગીકરણ કરો. ઝાડ કે છોડ પર થતા ફળ સફરજન, નાસપતિ, ચીકુ, દાડમ, કેરી, બોર. વેલા પર થતા ફળ દ્રાક્ષ, સક્કરટેટી, તરબૂચ. પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, અબુધાબીમાં કયું નાણું ચલણમાં છે? અબુધાબીમાં દિરહામ નાણું ચલણમાં છે. નંબર બે, જીલ અને તેના પિતા વિમાન મથકે શા માટે ગયા? તો તેમનો જવાબ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, તમારા ઘરમાં પાણી ક્યાં ક્યાં કામમાં વપરાય છે? નંબર બે, ગંદુ પાણી આપણા શરીરને કેવી રીતે નુકસાન કરે છે? નંબર ત્રણ, તમને કયો તહેવાર સૌથી વધારે ગમે છે? શા માટે? નંબર ચાર, તમારા ઘરે કઈ કઈ બાબતોમાં સ્વચ્છતા જાળવવામાં આવે છે? મારા ઘરે ખાણીપીણીની બાબતમાં ઘરમાં દરેક જગ્યાએ સાફ સફાઈ રાખીએ છીએ અને સ્વચ્છ અને સુઘડ કપડાં રાખીએ છીએ. પ્રશ્ન દસ, આપેલ ગુજરાતના નકશાનું અવલોકન કરીને નીચે જણાવેલ પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, તમારા જિલ્લાને પેન્સિલ વડે છાંયાંકિત ઘાટું કરો. મોરબી. નંબર બે, તમારા જિલ્લાની પૂર્વમાં આવેલ કોઈપણ એક જિલ્લો જણાવો. સાબરકાંઠા. નંબર ત્રણ, તમારા જિલ્લાની દક્ષિણે આવેલ જિલ્લો જણાવો. અમરેલી. નંબર ચાર, તમારા જિલ્લાની ઉત્તરે આવેલ જિલ્લો જણાવો. કચ્છ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.